મેગ્રીસ તાલુકાના કાલીયા કુવા ગામે પંચાયતનું ઘર વર્ષ બાવીસ થી ત્રેવીસ સાલની અંદર મંજૂર થયેલ છે પરંતુ એ જગ્યાએ નાડું બનેલ નથી અને બીજા ગામે ઠરાવમાં પાસ થઈ ગયેલું છે તેવા ગામજનો દ્વારા આક્ષેપ સામે આવ્યા કાલિયા કુવા ગામે ડામોર અમરાભાઈ ગફુરભાઈ ના ફળિયામાં જતા રોડ માર્ગે પર ઘરનાડું મંજૂર કરાયું હતું કાલિયા કુવા ગામના જાગૃત નાગરિકો રજૂઆત છે કે ગામના સરપંચ તલાટી અને જિલ્લા ડેલિકેટને પણ જાણ કરાઈ હતી પરંતુ ગોના રહેમ હેઠળથી બીજા ગામે નાડું પાસ કરાયું છે તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે સરકારને વિનંતી કરીએ છીએ કે ટીડીઓ અને કલેક્ટરને પણ જાણ કરીશું ગાંધીનગર સુધી અમે પહોંચીશું આગવી ચૂંટણી આવશે ત્યારે બહિષ્કાર પણ કરીશું તેવું ગામજનો દ્વારા વિડીયોમાં દર્શાવી રહ્યા છે રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી માલપુર ગામનું નામ કાલિયાકુવા છે મિગ્રત તાલુકો છેટ મિગ્રત તાલુકાના છેવાડે આવેલું છે કાલિયાકુવા હવે અમારા કાલિયા કુવામાં છેલ્લા બે હજાર બાવીસ ત્રેવીસમાં એક નાળું પાસ થયું હતું અમરાભાઈ આ છે પાકા રોડથી અમરાભાઈ ના જોડતું નાળું હવે આ જે નાળાની જગ્યા છે આ છે હવે કેવું છે ચોમાસામાં અહીંથી ફૂલ પાણીનો પ્રવાહ ફૂલ વહે છે અને નાળું પાસ થયેલું તો આ નાળું હવે સરપંચશ્રીને અને શું કહેવાય જિલ્લા સદસ્યને જાણ કરી તો આ લોકોએ એવું કહેશે કે આ નાળું અહીંયા નથી બન્યું અને એવું કહેશે કે નેસડામાં બન્યું છે તો અમારે આનો માટે ન્યાય જોઈએ બીજી વસ્તુ કે અમને આ બહુ તકલીફ પડે છે છોકરાને આવવા જવા માટેની તો સરપંચશ્રીને જાણ કરી છે જિલ્લા સદસ્યને જાણ કરી છે એવું કહેશે કે આ તો બીજા બની ગયું હવે થાય નહીં ત્રીજી વસ્તુ કે આ નાળાનું કોઈ નિરાકરણ ના આવે તો અમે જિલ્લા અમે ટીડીઓ સાહેબશ્રીને પણ જાણ કરીશું કલેક્ટર કચેરીએ પણ ધરણા કરીશું બીજી વસ્તુ અહીંયા પણ ન્યાય ન્યાયની મળે અમે ગાંધીનગર જવા માટે તૈયાર છીએ કેમ કે આ મોટો પ્રવાસ છે ચાર કિલોમીટરથી પૂરું તળાવનું પાણી આવે છે બીજી વસ્તુ કે અહીંયા આ નાળાનું નિરાકરણ ના આવે તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું એટલે સખત શબ્દોમાં અમે આ તલાટી શ્રી તલાટી શ્રી પણ આમાં સામેલ છે અને જિલ્લા સદસ્ય પણ સામેલ છે અને શ્રી પણ સામેલ છે તો અમારે ન્યાય જોઈએ આ ગ્રામજનો નો અમારું આટલું নহয় yes,